કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પલેક્ષ ખાતે બનાસકાંઠા જિલ્લા લીઝ એસોસિએશન દ્વારા ઠંડી છાશનું વિતરણ કરાયું. સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરી બનાસકાંઠા જિલ્લામાં પિસ્તાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપે તેવી ઠંડી છાશનું વિતરણ બનાસકાંઠા જિલ્લા લીઝ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું, જેમાં છાશના સ્ટેન્ડનું ઉદ્ઘાટન કાંકરેજ તાલુકા મામલતદાર ભરતભાઈ દરજીએ સૌપ્રથમ છાશનો ગ્લાસ આપી શુભ મુહૂર્ત કર્યું, જેમાં પ્રમુખ ચરણસિંહ વાઘેલા, અલ્પેશ બારોટ, એમએસ બ્રધર્સ પેઢીના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી તેમજ દ્વારકેશ રેતી પ્લાન્ટના નિરૂભા વાઘેલા ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શિહોરી વેપારી એસોસિએશન પ્રમુખ પંકજ સહાયતા અને ગૌસેવા રક્ષક જયેશ ગોસ્વામી અને કાંકરેજ તાલુકાના ઇલેક્ટ્રિક અને પ્રિન્ટ મીડિયા મિત્ર ઉપસ્થિત રહ્યા અને ઠંડી છાશની મિજબાની માણી હતી. ત્યારે એક પ્રેરણા આપી છે કે કાંકરેજ તાલુકાના બનાસ નદીના લીઝ ધારકોએ કે પંખી પાણી પીને સે ઘટે ન સરિતા, નિર્ધર્મ કરે ધન ન ઘટે, જેને સહાય કરે રઘુવીર. ત્યારે હવે સૌ કોઈ લોકો ઠંડી છાશ પી બનાસ લીઝ ધારકોને દિલથી આભાર વ્યક્ત કરી આશીર્વાદ આપ્યા હતા.